છત્રીસમી નેશનલ ગેમ્સ અંતર્ગત આજથી સુરતના ઇન્ડોર સ્ટેડિયમ ખાતે મહાનગરપાલિકા કમિશનર અને પોલીસ કમિશનર તેમજ કલેક્ટરની હાજરીમાં ટેબલ ટેનિસ ટુર્નામેન્ટનો પ્રારંભ કરવામાં આવ્યો છે. સુરત શહેરના ઇન્ડોર સ્ટેડિયમમાં મંગળવારથી નેશનલ ગેમ્સની શરૂઆત થઈ છે, જેમાં ચોવીસમી સુધી ટેબલ ટેનિસ ટુર્નામેન્ટ યોજાઈ છે. સોમવારે તૈયારીઓને રિવ્યૂ કરવા કેન્દ્રીય સ્પોર્ટ્સ મંત્રી અનુરાગ ઠાકુર તેમની વિડીયો કોન્ફરન્સથી પાલિકા કમિશનર પાસેથી વિગતો જાણી ગેમ્સ જોવા માંગતા વિદ્યાર્થીઓ માટે સ્ટેડિયમ સુધી ફ્રી ટ્રાન્સપોર્ટેશન ઉપલબ્ધ કરવા સૂચના આપી હતી. બંછાનિધિ પાનીએ જણાવ્યું હતું કે સ્ટેડિયમમાં ફ્લોરિંગ તૈયાર છે. સુરત આવેલા ખેલાડીઓ માટે પ્રેક્ટિસ બોર્ડ પણ રેડી કરાયા છે. એકસો સુડતાલીસ ખેલાડી રજીસ્ટ્રેશન કરાવ્યું હતું, તેમાંથી એકસો પંદર સુરત આવી જવા પામ્યા છે, જેઓ હોટલમાં રહેશે. આજથી ટેબલ ટેનિસ ટુર્નામેન્ટ શરૂ થઈ છે, જેનું સુરત મહાનગરપાલિકા કમિશનર અને પોલીસ કમિશનર તથા કલેક્ટરે પ્રારંભ કરાવ્યો હતો. છ રાજ્યોની ટીમો વચ્ચે જંગ જામશે. છત્રીસમી નેશનલ ગેમ્સ અંતર્ગત ટેબલ ટેનિસ ટુર્નામેન્ટનો પ્રારંભ થયો છે, જેમાં ગ્રુપ એમાં ગુજરાત, દિલ્હી, હરિયાણા અને તેલંગાણા છે, તો ગ્રુપ બીમાં મહારાષ્ટ્ર, વેસ્ટ બંગાળ, ઉત્તર પ્રદેશ અને કર્ણાટકની ટીમ છે. તો મહિલાઓની ટીમમાં ગ્રુપ એમાં મહારાષ્ટ્ર, તેલંગાણા, ગુજરાત અને હરિયાણા, જ્યારે ગ્રુપ બીમાં વેસ્ટ બંગાળ, તામિલનાડુ, ઉત્તર પ્રદેશ અને કર્ણાટકની ટીમ છે. સાત ગોલ્ડ મેડલ માટે ખેલાડીઓ માટે ખરાખરીનો જંગ જામશે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.